વિરાજમાન હતા ને સર્વ શ્વેત વસ્ત્ર ધારણ કર્યા હતા ને કંઠને વિશે મોગરાના પુષ્પના હાર પહેર્યા હતા ને પાકને વિશે મોગરાના પુષ્પના તોરા વિરાજમાન હતા અને પોતાના મુખારવિંદની આગળ મુનિ તથા દેશ દેશના હરિભક્તની સભા ભરાઈને બેઠી હતી. પછી શ્રીજી મહારાજ સર્વ હરિભક્ત પ્રત્યે બોલ્યા છે, અમારા અંતરનો જે સિદ્ધાંત છે તે કહીએ છીએ, જેને પોતાનું કલ્યાણ ઈચ્છું તેને તે ભગવાનને, આ દુનિયામાં ભગવાનને ભગવાનના સાધુ એથી ઉપરાંત બીજું કાંઈ સુખદાય નથી. માટે જેમ પોતાના શરીરને વિશે જીવને આત્મા બુદ્ધિ વર્તે છે તે ભગવાનને ભગવાનના સંતને વિશે આત્મા બુદ્ધિ રાખવી જોઈએ અને ભગવાનના ભક્તનો પક્ષ દ્રઢ કરીને રાખ્યો જોઈએ અને તે પક્ષ રાખતા થતાં આબરૂ વધો અથવા ઘટો અથવા માન થાઓ કે અપમાન થાઓ અથવા દેહ જીવો કે મરો, પણ કોઈ રીતે ભગવાનને ભગવાનના ભક્તનો પક્ષ મૂકવો નહીં ને એમનો અભાવ આવવા દેવો નહીં ને ભગવાનને ભક્ત તેમને દેહને દેહના સગા સંબંધીને વાલા રાખવા નહીં. એવી રીતે જે હરિભક્ત વર્તે તેને અતિ બળવાન એવા જે કામ ક્રોધાદિક શત્રુ તે પણ પરાભવ કરી શકતા નથી. અને જે ભગવાનનું બ્રહ્માપુર ધામ છે તેના વિશે ભગવાન સદાય સાકાર મૂર્તિ વિરાજમાન છે અને ભગવાનના ભક્ત પણ તે મૂર્તિમાન થકા ભગવાનની સેવાને વિશે રહે છે અને તે અને તે ભગવાનનો જેને પ્રત્યક્ષ પ્રમાણ દ્રઢ આશરો હોય તેને મનમાં એવી બીક ન રાખવી છે કે હું રખે મરીને ભૂત પ્રેત થઉં કે રખે ઇન્દ્રલોકને જ પામું કે રખે બ્રહ્મલોકને જ પામું, એવી આ શંકા મનમાં રાખવી નહીં. કેમ જે એવો ભગવાનનો ભક્ત હોય તે તો ભગવાનના ધામને જ પામે છે, પણ વચમાં ક્યાંય તેને ભગવાન રહેવા દે નહીં. અને જે ભક્તજન છે તેને પોતાનું મન છે તેને પરમેશ્વરના ચરણારવિંદને વિશે દ્રઢ કરીને રાખવું. અને જેમ વજ્રની પૃથ્વી હોય તેમાં વજ્રની ખીલી ચોડી હોય તે કોઈ રીતે ઉખડે નહીં, તેમ પોતાના મનને ભગવાનના ચરણારવિંદને વિશે દ્રઢ કરીને રાખવું. એવી રીતે જે હરિભક્ત પોતાના મનને ભગવાનના ચરણારવિંદને વિશે દ્રઢ કરીને રાખે તેને મરીને ભગવાનના ધામમાં જવું એમ નથી, એ તો છતી દેહે જ ભગવાનના ધામને પામી રહ્યો છે. એમ વાર્તા કરીને જય સચ્ચિદાનંદ કહીને સર્વ સભાને ઉઠવાની આજ્ઞા કરી. ઇતિ વચનામૃત ગઢડાંત્ય પ્રકરણનું સાતમું જે તે થયું.
બહુ સરસ, બહુ સરસ, મહારાજ.
સહજાનંદ સ્વામી મહારાજની જય.
બહુ સરસ.
જય.